સાવલી તાલુકાના વાંકાનેર ગામે મોહરમ નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવે છે. આ વર્ષે પણ વાંકાનેર મુસ્લિમ સમાજ દ્વારા પાંચ તાજિયા બનાવાયા હતા. એક તાજિયા કાયમ માટે બનાવેલ છે, જે તાજિયાનું જુલુસ કાઢવામાં આવેલ અને જેમાં નવમી મોહરમની રાત્રિએ અને આસુરાના દિવસે કરબલામાં પૈગંબર સાહેબના દોહિત્ર હઝરત ઇમામ હુસેન અને તેમના કુટુંબીજનો સાથે બોતેર શહીદ થયા હતા અને ઇસ્લામ ધર્મનો પરચમ લહેરાવ્યો હતો અને તેમની યાદમાં મોહરમના દસ દિવસ સુધી ન્યાઝ, ફૂલ, ફાતેહા અને માતમ કરવામાં આવે છે. વાંકાનેર ગામે મોહરમ નિમિત્તે જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર ભાદરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેજે ચૌહાણની દેખરેખ હેઠળ પોલીસ બંદોબસ્તની સરાહનીય કામગીરી કરવામાં આવી, જેમાં બીટ જમાદાર શ્રી એજાઝ હુસેન અને પોલીસ કર્મચારીઓ શ્રી પ્રવીણભાઈ, રાકેશભાઈ, પ્રકાશભાઈ, અશોકભાઈ અને મહિલા પોલીસ કર્મચારીઓ અને હોમગાર્ડના જવાનો દ્વારા હાજર રહી ખડે પગે સેવા આપી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાન કાદર શાહ અને દિવાન ચાંદશાહ તરફથી હલીમ અને ચણાનો ભંડારો કરવામાં આવ્યો હતો. વાંકાનેર મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી નટુભાઈ રણા અને ટ્રસ્ટીશ્રીઓ, જેમાં ઇબ્રાહીમભાઈ રણા, મંત્રી વિક્રમસિંહ રણા, વકીલ સનતકુમાર પરમાર, રંગીત સિંહ રણા અને વજયસિંહ રણા અને રાયસિંહ રણા અને માનસિંહ રણા અને પ્યારે સાબ રણા અને વકીલ ઝાકીરભાઈ રણા અને ભીમસિંહ રણા નાઓએ મોહરમનો પર્વ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હોય સમગ્ર સમાજ, બહારથી પધારેલા મહેમાનો, લાઇટ ડેકોરેશનવાળાઓ, મ્યુઝિક સિસ્ટમવાળાઓ અને પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દિવાન ઇસરાયલ શાહ.
આજ રોજ વાંકાનેર, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા મુકામે મોહરમનો પર્વ ઉજવાઈ રહ્યો છે. મોહરમનો જે પર્વ છે એ ઇસ્લામ ધર્મનો સૌથી મોટો પર્વ છે. કરબલામાં બહોત્તર શહીદ થયા હતા, એમાં ઇમામે હુસૈનનું લશ્કર શહીદ થયું હતું અને ઇમામે હુસૈને જે શહીદી વરી છે એમાં આજ રોજ ઇસ્લામ જીવિત છે અને ઇસ્લામને એક પેગામ આપેલો છે કે સત્યની સામે અહિંસ અસત્યની હાર થાય છે અને સત્યની જીત થાય છે. એટલે ઇમામ હુસેનની યાદમાં, બહોત્તર કરબલામાં જે શહીદ થયા એમની યાદમાં વાંકાનેર ગામના ગ્રામજનો દર વર્ષે, વર્ષોથી અમારા પૂર્વજો જે હતા એ પણ વર્ષોથી મોહરમના તાજિયા બનાવે છે, તાજિયાનું જુલુસ કાઢે છે અને એક હિન્દુ મુસ્લિમ ભાઈચારાનો એક મેસેજ આપે છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મોહરમનો જે પર્વ છે એ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને સાદગીપૂર્વક ઉજવાયો છે અને મોહરમ પર્વમાં એક ભાઈચારાનો પણ અમારે એક મેસેજ અમે આપીએ છીએ.